ગુજરાતમાં એક ગામ એવું છે જ્યાંના રહેશો પાસે જમીન છે ખેતી છે પશુઓ છે સામર્થ્ય છે હિંમત છે પણ જો નથી તો માત્ર પાણી તેથી જ આ ગામના લોકોને હિજરત કરવી પડી રહી છે કયા ગામની આ વાત છે જાણવા માટે જુઓ વિરાન ગામ પાણીદાર અવાજ બિહાર નવાલો શબ્દો લખાયા છે મૂકી હિજરત કરવી પડે તેવી સ્થિતિ બની છે જશાપર ગામની દરવાજે તાળા છે કારણ માત્ર પાણી માટેની આ છે

એટલે જ ઘરને તાળા લાગ્યા છે પણ ગાયોના રખવાડા શ્રી કૃષ્ણ હવે તંત્રને સદબુદ્ધિ આપે તો બંધ મકાનોના તાળા ખુલી શકે છે કુવામાં હોય તો હવાડામાં પાણી આવે ગુજરાત ને પાણીદાર રાજ્ય કહેવામાં આવે છે જોકે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના નાનીયાણી જશાપર સહિતના ત્રણ ગામના થી વધુ પાણી માટે કરવી પડે છે કહેવું છે કે આઠ મહિના તેઓ મધ્ય ગુજરાત માં જઈ વસવાટ કરે છે અને ચોમાસાની ઋતુમાં પરત ફરે છે અને પછા માં કોઈ પાંચ દસ જતુરી છે આહા આવે અત્યારે બસો ઘર આવે અત્યારે આ જો રહી જાય તો ગાયુ પાણી નો મળે ઘાસ નો મળે ખેતી વાળી નો મળે પણ માલ ધોધ નહી નો પીવા મળે અમારા ગામ માં પાણી ની જરૂર છે પાણી મળતું નથી અમને પીવા માટે અમારે માલ ધોર ને શું પીવડાવવું અમારે સુ પીવું અમારે બધા ખેતી વાડી વાળા છે થોડે દાગી થોડે દાગી બધા ને જમીન છે પણ અમારે પાણી વિના શું કરવું પાણી તકલીફ પડે એમાંથી અમે ગુજરાત માં છે ગુજરાતમાં પણ હવે અમારો હક નથી રહ્યો કારણ કે અમારું ગામ નથી ને અમારો વિસ્તાર નથી તો અમને લોકો વા્યા થાય છે તમારું ગામનું કે તમે હું કામ આવો છો તો અમારે રખડવું કેટલું ગમે એટલી જ માંગણી કરવી છે કે અમને પાણી ભેગા કરો કોઈ બી રીતે સ્થાનિક માલધારી આગેવાનોનું કહેવું છે કે જો માં નર્મદાનું પાણી તેમને સપ્લાય કરવામાં આવે તો જ કાયમી સમસ્યાનું નિરાકરણ થઈ શકે તેમ છે બાકી સ્થિતિ આમની આમ જ રહેશે તેમાં કોઈ બેમત નથી આ ગામનું અમે જયારે સર્વે કર્યું ત્યારે આમાં તમે જુઓ બસો થી અઢીસો ઘરની વસ્તી છે પણ એમાં ખાલી દસ થી પંદર જ મકાન અહીંયા વધ્યા છે બાકી બધા હિજરત કરી અને ના છૂટકે મધ્ય ગુજરાતમાં માં અત્યારે જઈ રહ્યા છે આણંદ હોય ખેડા હોય નડિયાદ હોય તમે જો પાંચસો માળાની વસ્તી હોય અને ત્રણ હજાર ફરતા ગામની ની વસ્તી પશુધન લઈ નીકળી ગયા છે જયારે નવરાત્રી કરી અને વ્યાજ આવશે જેઠ મહિને પાસે આવે છે વરસાદ થાય ત્યાં સુધી શું ક્યાંય પીવાના પાણી ફાફા છે આજની તારીખમાં માં આ ગામની અંદર પાણી નથી એમાં જસાપર હોય મોરસલ હોય સાંગણે હોય રાજાવાડ હોય કે આવા અનેક નાના મોટા ગામ હોય ત્યાં પીવાનું નર્મદાનું પાણી એક જ ઉપાય છે બીજો કાય છે નહીં આ વિસ્તારનું નું પીવા લાયક પાણી નથી સરકાર દ્વારા શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં નિયમિત અને પૂરતું પાણી પહોંચાડવામાં આવતું હોવાની જાહેરાતો કરવામાં છે પરંતુ ક્યાંક ને ક્યાંક સુરેન્દ્રનગર જિલ્લાના છેવાડાના વિસ્તારોમાં હજુ સુધી પાણી ન મળતું હોવાની ફરિયાદો ઉઠવા પામી છે ત્યારે ચોક્કસ થી ચોટીલા તાલુકાના ત્રણ જેટલા ગામોના પાંચસો થી વધુ પરિવારો છે જેમાં મોટા ભાગના જે પરિવારો છે તે હિજરત કરીને હાલ બહાર જઈ ચુક્યા છે અને આઠ મહિના આ લોકો બહાર રહે છે અને જયારે આઠ મહિના બાદ ફરી ચાર મહિના માટે રહેવા આવે છે ત્યારે આ લોકો ને એવી માંગ છે કે સરકાર દ્વારા તેઓને નિયમિત અને પૂરતું પાણી પૂરું પાડવામાં આવે તેવી આ લોકો માંગ કરી રહ્યા છે વિરેન ડાંગરેચા ગુજરાત ન્યૂઝ ચોટીલા